સરકાર જ્યારે વિવિધ કચેરીઓમાંથી એજન્ટ પ્રથા નાબૂદ કરવાના બણગા ફૂંકી રહી છે, ત્યારે વડોદરા જન્મ મરણ અને લગ્ન નોંધણી કચેરીમાં છે એજન્ટોની બોલબાલા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lok Darpan news network, ગુજરાતનો પોતાનો અવાજ. જ્યારે સરકારની નીતિ અનુસાર એજન્ટ પ્રથા દરેક કચેરીઓમાંથી નાબૂદ થાય છે, ત્યારે વડોદરાની લગ્ન નોંધણી કચેરીમાંથી વિદ્યાર્થીઓનો હાલ ધસારો જોવા મળે છે અને કચેરીમાંથી ફોર્મ આપવામાં આવતા નથી. ત્યારે કચેરીની બહાર માત્ર 50 મીટરના અંતરે જ એજન્ટો બેઠેલા નજરે આવે છે અને 50 રૂપિયા લઈને ફોર્મ ભરી આપવામાં આવે છે એવી ઘટના સામે આવી છે. ત્યારે અહીં એક ખાસ વાત એ છે કે આ કચેરીમાં ફોર્મ 3:30 વાગ્યા સુધી જ લેવામાં આવે છે, ત્યારબાદ ફોર્મ ભરવામાં સ્વીકારવામાં આવતું નથી. આ 50 રૂપિયાની વાત અમારા પ્રતિનિધિને જાણ થતાં અમારા પ્રતિનિધિએ શાખાના અધિકારીનો સંપર્ક કરતા જે વાત થઈ એ વાતને આપ સાંભળો અને જણાવો કે શું આ વાત યોગ્ય છે ખરી, એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ Lok Darpan news network, ગુજરાતનો પોતાનો અવાજ.
હલો.
હલો.
હા સર, ઓફિસ કેટલા વાગે ખુલ્લી છે જન્મ મરણની?
શું?
જન્મ મરણની ઓફિસ કેટલા વાગે ખુલ્લી છે?
6 વાગ્યા સુધી, 6:10.
ફોર્મ સબમિટ કરે થાય?
શેનું?
જન્મનો દાખલો સુધારવો હોય તો.
3:30 વાગ્યા સુધી.
પછી બંધ થઈ જાય?
હા.
અને ફી કેટલી ફોર્મ ભરવાની?
એટલે તો નકલ લેવી હોય તો નકલ પ્રમાણે હોય ફી, તો 20 રૂપિયા.
ના ના, નકલ ભરવાની નહીં, ફોર્મ ભરવાની ખાલી. ફોર્મ તો મફત, તમારી કચેરીમાં મફત મળે ને ફોર્મ તો?
ફોર્મ ભરવાની ફી ના હોય.
ફોર્મ ફ્રી મળે ને?
હા હા.
તો 50 રૂપિયા લેજો ને.
કોણ 50 રૂપિયા લે?
હવે ત્યાંથી ફોર્મ આપ્યું, 50 રૂપિયા લીધા.
ના ભાઈ ના, ફોર્મ મફત મળે, ફોર્મ મફત મળે.
બહારથી, તમારી કચેરીની બહારથી. હા, એટલે તમારી કચેરીની બહારથી 50 રૂપિયામાં છોકરાને ફોર્મ આપ્યું અને ભરી આપ્યા.
એ તો પેલા ભરવાના ને એના તેના કોઈ એજન્ટ બેઠો હોય ને પૈસા લીધા હોય તો ને, એ તો ફોર્મ મફત મળે.
એટલે એજન્ટ બે જ બહાર, ઓફિસની બહાર એજન્ટો બે છે એવું?
હા, એટલે કોઈ ને કોઈ લખવા બેઠા હોય ને વકીલ એ, હા.
એવું, બરાબર. સરકાર આ બાજુ ના પાડે છે ને?
શું
સરકાર એજન્ટો બેહવાની ના પાડે છે.
ભાઈ? પણ અમે કઈ નહીં બિહારતા. હમ.
બરાબર, વાંધો નહીં, સારું, ચાલો, ઓકે.